સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી રાજકોટમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ છે. કાળઝાળ ગરમીની અસર શહેર જનજીવન પર પડી રહી છે. બપોરના સમયે લોકો ઘરની બહાર જવાનું ટાળી રહ્યા છે. શહેરમાં અંગ દઝાડતી ગરમી વચ્ચે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના જામનગર, Rajkot, પોરબંદર સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
Rajkot સહિત સૌરાષ્ટ્રની અંદર ગરમીની કાળઝાળ અસર છે તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અને ખાસ કરીને રાજકોટની વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ દિવસથી રાજકોટના શહેર અને જિલ્લાની અંદર બપોરના સમયે તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી છે તે પહોંચી રહ્યો છે. મહત્ત્વનું છે કે ઉનાળાની જે છે તે મધ્ય પહોંચ્યો છે, મધ્યમાં ઉનાળો પહોંચ્યો છે ત્યારે આકરો તાપ છે તે જોવા મળી રહ્યો છે, જેની અસર શહેરીજનો ઉપર છે તે પડી રહી છે. લોકો ટોપી, રૂમાલ અને ચશ્માની મદદથી આ ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. જોકે આ વખતે ઉનાળાની શરૂઆતથી જ ચાલીસ ડિગ્રી જેવો તાપ છે તે પડતો હતો ને હવે બેતાલીસ ડિગ્રી ગરમીનો પારો છે તે પહોંચ્યો છે, એટલે ચોક્કસથી તેની અસર શહેરીજનો વચ્ચે પડી રહી છે અને તમામની વચ્ચે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે એક માઠા સમાચાર છે તે સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા છે તે કમોસમી વરસાદની આગાહી પણ છે તે કરવામાં આવી છે. એટલે ચોક્કસથી એક તરફ ભારે ગરમી છે તે પડી રહી છે અને ગરમીની વચ્ચે હવે આવતીકાલથી જે છે તે કમોસમી વરસાદની આગાહી જુનાગઢ જિલ્લો હોય, Rajkot જિલ્લો હોય કે જામનગર જિલ્લો હોય, સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં આ કમોસમી વરસાદ પડવાની પણ આગાહી છે તે કરવામાં આવી છે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક બે ઋતુની અસર થતાં શહેરીજનોને પણ કહી શકાય કે નાગરિકોને પણ હવે તકલીફ, સમસ્યાઓ ઊભી થાય, બીમારી આવે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે.
રાજકોટમાં ફરી રહેલી સિટી બસ અનેક વખત બંધ પડી જવાની ઘટના સામે આવી, ત્યારે શહેર